એક દિવસ હું કોઈ બની ગજેરા યુટ્યુબ વાળો વ્યક્તિ છે, પિયુષભાઈના કારણે એમના એડવોકેટ તરીકે હું જેતપુર મુકામે એડવોકેટ તરીકે ગયેલો, રૂબરૂ મળેલો. એને પણ મેં કીધું કોઈ વ્યક્તિગત કોઈ બેન દીકરી વિશે ટોર્ચર ન કરવું જોઈએ. આ તો હું છું તો એડવોકેટ તરીકે તને અહીંયા આવ્યો છું, બાકી આવા લોકો વિરુદ્ધ તું જે કાંઈ વિડીયો મૂકે કોઈ વકીલ પણ નહીં મળે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને મિત્રો ખબર છે કે અત્યારે જે બની ગજેરા ભાઈની મિત્રો અત્યારે પોલીસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે, તો આની વચ્ચે મિત્રો અત્યારે જે બની ગજરાતભાઈના જે એડવોકેટ હતા, બની ગજરાતભાઈને મિત્રો જેમને સલાહ આપી હતી, તો તેમનું મિત્રો અત્યારે એક સૌથી મોટું પોલીસ વિશે અને બની ગજેરા ભાઈ વિશે મિત્રો અત્યારે તેમનું એક સૌથી મોટું નિવેદન છે એ સામે આવ્યું છે. તે ભાઈ મિત્રો શું કહ્યું આપણે આગળ વિડીયોમાં થોડીક ચર્ચા કરશું, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે જો મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે જે તમે સ્ક્રીન પર જે ફોટા જોઈ શકો છો, તો આ ભાઈનું નામ મિત્રો દિનેશભાઈ છે અને દિનેશભાઈ મિત્રો એક એડવોકેટ છે અને અત્યારે મિત્રો તેમને sub division police station, taluka police station અને જે સુલતાનપુર પોલીસ સ્ટેશન છે, તો તેમના ઉપર મિત્રો તેમને ગંભીર આક્ષેપ નાખ્યા છે. હવે દિનેશભાઈનું મિત્રો અત્યારે એવું નિવેદન સામે આવ્યું છે કે પિયુષભાઈ રાદડિયા છે તો તેમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા અને હું પણ પિયુષભાઈના એડવોકેટ તરીકે ત્યાં પોલીસ સ્ટેશન ગયો હતો. અને પિયુષભાઈ રાદડિયાને મિત્રો તમે ના ઓળખતા હોય તો હું તમને જણાવી દઉં કે પિયુષભાઈ રાદડિયા અને જે બની ગજેરા ભાઈ હતા તો આમનું મિત્રો કંઈક ને કંઈક કોન્ટેક્ટ છે એવી પણ અમુક વાત છે એ સામે આવી હતી. હવે દિનેશભાઈ મિત્રો પિયુષ રાદડિયા માટે ત્યાં પોલીસ સ્ટેશન ગયા હતા, જેના કારણે મિત્રો દિનેશભાઈએ એવું કીધું કે ત્યાં મને ગેરકાયદેસર રીતે અરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો. પોલીસ પાસે મારા વિશે કોઈ પણ જાતનું વોરંટ નહોતું તો પણ ત્યાં મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને 24 કલાક મને ગેરકાયદેસર રીતે જેલમાં રાખવામાં આવ્યો હતો તેવું પણ મિત્રો અત્યારે દિનેશભાઈએ કીધું છે. અને દિનેશભાઈનું મિત્રો અત્યારે એવું પણ નિવેદન સામે આવ્યું છે કે જ્યારે હું પહેલી વાર બની ગજરાતભાઈને મળ્યો હતો ત્યારે મેં પણ બની ગજરાતભાઈને સમજાવ્યા હતા કે તમે અત્યારે જે યુટ્યુબની અંદર અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે પણ લોકોના અત્યારે વિડીયો વાયરલ કરો છો, એટલે કે વિવાદિત વાતો કરો છો, તો આવું તમારે ના કરવું, કારણ કે તે લોકો બહુ ઊંચા માણસો છે અને આ કેસની અંદર તમારા પક્ષમાં કોઈ વકીલ પણ લડશે નહીં, કોઈ પણ એડવોકેટ તમારી મદદ કરશે નહીં. આવી પણ સમજણ છે એ મિત્રો દિનેશભાઈ બની ગજરાતભાઈને આપી હતી. હવે આની વચ્ચે મિત્રો અત્યારે જે દિનેશભાઈ છે તો તેમને મિત્રો પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને પોલીસ સ્ટેશનની અંદર મિત્રો દિનેશભાઈ સાથે શું કરવામાં આવ્યું છે તેના વિશે તો મિત્રો આપણી પાસે કોઈ પણ માહિતી નથી, પરંતુ મિત્રો દિનેશભાઈની જે તબિયત છે તે બગડી હતી, જેના કારણે મિત્રો દિનેશભાઈને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને પછી મિત્રો મીડિયા સામે આ બધું નિવેદન છે તે મિત્રો દિનેશભાઈએ આપ્યું છે. દિનેશભાઈનું મિત્રો અત્યારે ચોખ્ખા શબ્દમાં એવું નિવેદન સામે આવ્યું છે કે પોલીસ છે એ કાયદાનું પાલન કરતી નથી, પોલીસને જેમ મન ફાવે તેમ કરે છે, તો આની પાછળ કંઈક ને કંઈક મોટા માણસોનો હાથ છે તેવું પણ મિત્રો અત્યારે જે દિનેશભાઈ છે તો તેમનું કહેવું છે. જો કે મિત્રો, વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી મિત્રો હું તમને સોશિયલ મીડિયા અને ન્યૂઝપેપર દ્વારા મિત્રો આપી રહ્યો છું. આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલ મિત્રો આ વાતની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. અને અત્યારે મિત્રો તમને બધાને ખબર હશે કે અત્યારે જે બની ગજેરા ભાઈ છે તો તેમને મિત્રો લગભગ 2-3 દિવસ પહેલા મિત્રો જે ગોંડલ પોલીસ છે તો ગોંડલ પોલીસ દ્વારા મિત્રો બની ગજેરા ભાઈની જે ધરપકડ છે એ કરવામાં આવી હતી અને તેમના ઉપર લગભગ મિત્રો 4 કેસ છે એ દાખલ કરવામાં આવ્યા હતા. જોકે મિત્રો એક કેસમાં તેમને લગભગ જામીન મળી ગયા છે, હજુ પણ મિત્રો 3 કેસ છે એ પેન્ડિંગ છે. અને હવે મિત્રો લાગે છે કે બની ગજેરા ભાઈનો જે કેસ છે તો આ કેસની અંદર પણ મિત્રો અત્યારે ખૂબ જ મોટો વળાંક છે તે પણ મિત્રો આવી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમે હોય તો લાઈક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.